જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ કરીશું સંકટ મોચન એટલે કે જે મુશ્કેલી દૂર કરે તે હનુમાનજીની પ્રાર્થના કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે તે ભક્તોના શત્રુઓનો નાશ કરે છે અને તેમને નવ ગ્રહોની ખરાબ અસરમાંથી મુક્તિ અપાવે છે હનુમાનજી આગળ નવે નવ ગ્રહ પાણી ભરે છે જેમાં હનુમાનજી દુઃખ દૂર કરવા પોતાની શક્તિઓનો કેવી રીતે ઉપયોગ કરે છે તેનું અદ્ભુત વર્ણન કરેલું છે તો મિત્રો આ વિડીયોમાં संकटमोचन हनुमान હનુમાન અષ્ટક ગુજરાતી અર્થ વિસ્તારમાં કરીશું

સૂર્યદેવની ગેરહાજરીથી સમસ્ત લોકમાં અંધકાર વ્યાપી ગયો દેવતાઓ મૂંઝવાણમાં મુકવાઈ ગયા હવે સૃષ્ટિનું સંચાલન કેવી રીતે શક્ય બનશે સર્વ દેવતાઓએ આપણે સૂર્યદેવને મુક્ત કરવાની વિનંતી કરી આપે તરત જ સૂર્યદેવને પોતાના મુખમાંથી બહાર કાઢ્યા અને સમસ્ત લોકમાં ફરી અજવાળા પથરાયા હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે બલિના ત્રાસથી ભયભીત થઈ સુગ્રીવ ઋષિમુખ પર્વત ઉપર વાસ કરતો હતો કારણ કે મતંગ ઋષિના શાપથી બલિ ત્યાં આવી શકતો ન હતો એક દિવસ રામ લક્ષ્મણ વિચરણ કરતા કરતાં ત્યાં આવી પહોંચ્યા સુગ્રીવને તેમના આગમન વિશે સંશય થયો અને તેમણે હનુમાનજીને એક વિપ્રનું ધારણ કરી આ અંગે જાણકારી મેળવવા મોકલ્યો રામ લક્ષ્મણનો પરિચય મેળવી તેમણે સુગ્રીવજીને સમાચાર આપ્યા અને એમનો શોખ દૂર કર્યો હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે સીતાજીની શોધખોળ કરવા જ્યારે અંગત વાનર સેના સાથે પ્રસ્થાન કરતો હતો ત્યારે સુગ્રીવે અંગતને ચેતવણી આપી કે જો સીતા માતાના સમાચાર લીધા વગર પાછો આવીશ તો હું તને મૃત્યુદંડ આપીશ અંગત જ્યારે અથાક પ્રયત્ન પછી પણ સીતાજીના સમાચાર મેળવી શક્યો ત્યારે તે થાકી હારી સમુદ્ર તટ પર ગયો અંગતને પોતાના પ્રાણનું સંકટ દેખાવા લાગ્યો

તેણે પોતાના સ્વપ્નની વાત કરી કે રાવણનો નાશ થવાનો છે આ સાંભળી અન્ય રાક્ષસીઓએ સીતા માતાને ત્રાસ આપવાનું બંધ કરી દીધું રામજીના વિયોગથી વ્યથિત સીતા માતાએ જ્યારે પોતાની જાતને અગ્નિથી આત્મનાશની ઈચ્છા કરી ત્યારે હનુમાનજી આપે જ સીતા માતાને રામજીની મુદ્રિકાના દર્શન કરાવી તેમનો શોક દૂર કર્યો હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઈશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે યુદ્ધમાં ત્યારે લક્ષ્મણજીને રાવણના પુત્ર મેઘનાદે છાતીમાં બાણ માર્યું ત્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ લગભગ મરણ પથારી હતા ત્યારે હે હનુમાનજી આપ સુષેણ વૈદ્યને તેના ઘર સમેત ઉચકીને લક્ષ્મણજીની સેવામાં લાવ્યા હતા વળી ગિરિરાજ દ્રોણ પર્વતને પણ આપે ઉચકી લીધો અને પવન વેગે સંજીવની લાવી લક્ષ્મણજીના જીવન પ્રાણની રક્ષા કરી હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે રાવણ સાથેના ભીષણ યુદ્ધમાં રાવણે જ્યારે રામજીને તેમની સેના સમેત નાગ પાસથી બાંધી દીધા ત્યારે હે હનુમાનજી આપ ગરુડજીને સાથે લઈ આવ્યા અને સર્વને બંધનમાંથી મુક્ત કર્યા હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે રાવણનો ભાઈ અહી રાવણ જ્યારે રઘુનાથજીને તેમના ભાઈ લક્ષ્મણજી સમેત પાતાળમાં લઈ ગયો અહીં રાવણ પાતાળમાં રામજીની નરબલી આપી દેવીને પ્રસન્ન કરવાનો હતો ત્યારે આપે અહીં રાવણનો તેની સેના સમેત નાશ કર્યો અને રામજીને તથા લક્ષ્મણજીને ઉગાર્યા હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે હે દેવ આપે રામચંદ્રજીની ઘણી સહાય કરી તેમના કાર્ય પાર પાડ્યા હે વીર હનુમાનજી હું તો આપનો ગરીબ ભક્ત છું મારા સઘળા દુઃખ આપ પળવારમાં દૂર કરી શકો છો મારા દુઃખ દૂર કરી મારી રક્ષા કરો હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે હે દેવ લાલ રંગની કાંતિથી આપનો દેહ દેદીપ્યમાન થઈ રહ્યો છે આપનો દેહ વજ્ર સમાન મજબૂત અને ખડતલ છે હે મહાપ્રતાપી હનુમાનજી આપનો સદા જય હો જય હો તુલસીદાસજી રસિત આ અષ્ટકનું જે પ્રેમથી શ્રદ્ધાપૂર્વક ગાન કરશે તેના સઘળા દુઃખ દૂર થશે ઇતિ શ્રી સંકટ મોચન હનુમાન અષ્ટક સંપૂર્ણમ બોલો બજરંગ બલીની જય તો મિત્રો આપણે સાંભળ્યો સંકટ મોચન હનુમાન અષ્ટક ગુજરાતી અર્થ વિસ્તારમાં આ અષ્ટકનો નિત્ય સવાર સાંજ પાઠ કરવાથી ઘરની દરિદ્રતા રોગ દોષ કષ્ટ બાધા વગેરે દૂર થાય છે જો નિત્ય ન થઈ શકે તો દર શનિવારે સવારે અને સાંજે આ પાઠ નિત્ય જરૂર કરવો જોઈએ જે કરવાથી ઘરની ગરીબી દૂર થશે ઘરમાં નકારાત્મક વાતાવરણ જો હશે તો તે શુદ્ધ થશે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે તો મિત્રો આજના વિડીયોમાં સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય હનુમાન જય બજરંગ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ